નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ત્રેવીસ ડિસેમ્બર અને ત્રેવીસ ડિસેમ્બર એટલે ખાસ દિવસ, જગતના તાતનો દિવસ એટલા માટે કારણ કે ખેડૂત દિવસ દર ત્રેવીસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે અને એની ચર્ચા આજે લોકમંચમાં કરવી છે, કારણ કે ખેડૂત દિવસ ઉજવવા પાછળનો ઉદ્દેશ એ છે કે જે સામાજિક આર્થિક વિકાસમાં જે ખેડૂતનો ફાળો છે, જે ખેતીનો ફાળો છે, અમૂલ્ય છે અને એને ક્યાંક ખેડૂતના યોગદાનને ઓળખવાનો આ દિવસ છે. બીજું કે ઉદ્દેશ એવો છે કે ખેડૂતોને નવી તકનીકો અને યોજનાઓ વિશે માહિતી આપવામાં આવે અને સાથે જ ખેડૂતોને તેમના પડકારો અને લક્ષ્યોની ચર્ચા માટેની એક તક આપવામાં આવે, એ માટે આ દિવસ ઉજવવામાં આવે છે. અને આમ તો પૂર્વ વડાપ્રધાન, જે પાંચમા વડાપ્રધાન આઝાદ ભારતના બન્યા હતા ચૌધરી ચરણસિંહ, એમની જન્મજયંતિના અવસર પર, કારણ કે એ પોતે પણ ખેડૂતોના હામી હતા, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતા હતા, ખેડૂતોની વ્યથા સમજતા હતા અને એને જ લઈને એમની જે જન્મજયંતિ છે એના અવસર પર આ ખેડૂત દિવસ ઉજવવામાં આવે છે. પણ એની સાથે જ સવાલો એ છે કે એક તરફ તમે જુઓ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતની આવક ડબલ કરવાની વાત કરે છે. આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા છતાં પણ ખેડૂતોની પરિસ્થિતિ શું છે અથવા ખેડૂતોની પરિસ્થિતિને લઈને સમયાંતરે આપણે ગુજરાત ન્યૂઝના લોકમંચના માધ્યમમાં પણ ચર્ચા કરતા હોઈએ છીએ. તો ખાસ તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે અને સાથે જ ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. બે હજાર ચૌદ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને ત્યાંથી લઈને વાત કરીએ તો બે હજાર બાવીસની વચ્ચે એક લાખથી વધુ ખેડૂતોએ આ દેશમાં આપઘાત કર્યો છે. બીજું કે છેલ્લા નાણાકીય વર્ષની વાત કરીએ તો આડત્રીસ પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ છન્નું હજાર નવસો ને ત્રેસઠ કરોડ રૂપિયાની લોન લીધી છે. અને આઝાદીના અમૃતકાળમાં પણ દેશનો ખેડૂત કેટલો સમૃદ્ધ, આ સવાલ આજે પણ જો પૂછાતો હોય તો ચોક્કસ ખેડૂત દિવસે ખેડૂતોના દિવસોની પણ ચર્ચા થવી જોઈએ. અને આ ચર્ચા કરવા માટે લોકમંચમાં મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર ઉપસ્થિત છે. શૈલેષજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી.
સાથે જ પોતે ખેડૂત છે અને ખેડૂત અગ્રણી છે એવા નાગજી ભાયાણી મારી સાથે છે. નાગજીભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી નાગજીભાઈ, શું માનવું છે? આપણે ખેડૂતોની વાત કરીએ છીએ ને એવું કહેવાય છે કે જે ઇકોનોમી છે ભારતની, ખેતી પ્રધાન દેશ છે ને એમાં ખેડૂતોનો ખેતીનો એક મહત્વનો ભાગ છે, મહત્વની એક એમની વાત કહી શકાય. પણ આ જે આઝાદીના પંચોતેર વર્ષ, મેં કહ્યું કે પંચોતેર વર્ષ વીત્યા છે આઝાદીના અને અમૃતકાળ ઉજવી રહ્યા છે, ત્યારે આજનો ખેડૂત કેટલો સમૃદ્ધ છે, શું કહેશો નાગજીભાઈ?
નમસ્કાર દિલીપભાઈ, આજ ખેડૂત દિન નિમિત્તે તમે જે આ ચર્ચા ગોઠવી છે તો થોડા મારા વિચારો રજૂ કરવાની મને પણ તક મળી છે, એ બદલ આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર અને ખેડૂત મિત્રોને બધાને ખેડૂત દિવસની શુભકામનાઓ.
જી જી.
હવે આપે જે વાત કરી કે ભાઈ પંચોતેર વર્ષ થયા આપણી આઝાદીને અને ખેડૂતની સ્થિતિ શું છે એ, તો બધી આઝાદ થયા ત્યારની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિમાં ફરક તો ઘણો છે ભાઈ.
હમ.
ત્યારે આપણે જે અનાજ હતું એ પણ બહારથી મગાવવું પડતું હતું, અનાજ બાબતમાં સ્વાવલંબી નહોતા. મને મારા વાંચવાના અભ્યાસ મુજબ સાહેબ પંદર વર્ષ તો એમ મને સુડતાલીસ કે બાસઠ સુધી તો આપણા એગ્રીકલ્ચર એડવાઇઝર અમેરિકન હતા, ડોક્ટર એલેક્ઝાન્ડર કરીને.
અચ્છા.
અને આપણે લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન હતા અને ત્યારે જે હરિત ક્રાંતિની વાત ચાલુ થઈ અને એ દિવસોની આપણી દશા અને એ પ્રમાણે ટુકડા ઘઉંની જે જર્મનીમાં શોધ થઈ અને એ અને આ રાસાયણિક ખાતરો એ બધું અહીંયા આપણા દેશમાં ઉત્તર ભારતમાં ચાલુ થયું અને જે ઉત્તર ભારતના રાજ્યોના ખેડૂતોએ પોતાનું પરસેવો રેલાવી અને પોતાની પાસે જે કઈ સંસાધનો હતો એનો ઉપયોગ કરી અને આપણા દેશને અનાજમાં સ્વાવલંબી કર્યો. એ પછી સરકારો તો હંમેશા જે જરૂરિયાત હોય એ મુજબના પ્રોગ્રામો કરતી હોય છે, પણ ખાસ તો આ ટેકાના ભાવ બાબતે સીએસીપી ની રચના મારી જાણ મુજબ અડસઠમાં થઈ અને એમાં ઘણા બધા ચેરમેનો બદલાણા, વચ્ચે સ્વામીનાથન આવ્યા અને લોકોની જે સમસ્યાઓ હતી ખાસ કરીને એ બધી સમસ્યાઓનો ઉકેલ કેવી રીતે લઈ શકાય એના પેલા કમિશનો નીમવામાં આવ્યા અને રિપોર્ટ પણ મૂક્યા.
હમ હમ
હવે રિપોર્ટ ક્યાંક કાંધીએ ચડી જતા ને ક્યાંક ઉતારવામાં આવે છે સમયોચિત, પણ એકંદરે વાત એ છે કે જે શરૂઆતની ખેતી હતી એના કરતા ઘણો બધો સુધારો છે. મને યાદ છે ભાઈ, ખાસ કરીને કોઈ રાજકીય પાર્ટીઓનું જસ નથી, પણ વિજ્ઞાનને આના આધારિત છે.
હમ
વિજ્ઞાનમાં મને યાદ છે ત્યાં સુધી મગફળી અમે શરૂઆતમાં જે વાવતા હતા, આજથી તમને ત્રીસ ચાલીસ વર્ષ પહેલાની વાત કરું, ત્યારે એવા બધા બિયારણો નહોતા કે જે અત્યારે ઉત્પાદન એક વીઘે બબ્બે ખાંડી કે દોઢ દોઢ ખાંડીનું ઉત્પાદન આવે છે, ત્યારે દસ મણ પંદર મણનું ઉત્પાદન આવતું હતું. અને અત્યારે બીજા બધા પાકોમાં આજે તમે ચણામાં જુઓ, ચણા દસ મણથી ક્યારેય વધારે ન થતા, અત્યારે પચીસ થી ત્રીસ મણ સુધી થાય છે.
હમ.
એટલે એ વિજ્ઞાનને આધારિત છે, એવા બધા સંશોધનો થયા છે.
અચ્છા.
પછી ટેકનિકો ટેકનોલોજીનો સમય આગળ વધ્યો છે, એ મુજબ ખેડૂતો પોતે પણ પોતાના સંસાધનો વ્યવસ્થિત ગોઠવવા માંડ્યા છે. એ સિવાય સરકાર પણ એમાં જરૂર મુજબની મદદો કરે છે. એટલે સમયોચિત બધું આગળ ચાલ્યું જાય છે અને ખેતીની સમસ્યાઓ તો કાયમ રહેવાની.
હમ.
હવે એમાં દિલીપભાઈ, મારા અભ્યાસ મુજબ જે મારો પ્રી પ્રશ્ન ભાવનો, મેં આના માટે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ એટલું બધું બે ત્રણ વર્ષ સુધી એનો બધી સરકારની પોલિસીઓ, જે સરકારો આવી શું શું પોલિસીઓ કરી એ બધાનો અભ્યાસ કર્યો.
હમ બરાબર.
હવે મને એક બે વસ્તુ શૈલેષભાઈને મારે સૂચન કરવાની છે. એક તો એમનો આભાર માનીશ કે એમના કિસાન મોરચાના જે સાહેબો છે એ મારા અભિપ્રાય સરકાર સુધી પહોંચાડે છે ને બે ત્રણ યોજનાઓ તો સરકાર અમલમાં પણ લાવી છે. ખાસ તો એક બહુ મોટી વાત હતી શૈલેષભાઈ કે પાણીપત્રક. આજ પાણીપત્રકનું મહત્વ એવું હતું કે સરકાર પાસે કોઈ ડેટા ના હોય કે ભાઈ ઉત્પાદન કેવડું થશે, તો એ ઉત્પાદનના વાવેતરના ડેટા કોણ લખે છે ને કેવી રીતે લખે છે એની મેં તપાસ કરી. તો અમારી કૃષિ યુનિવર્સિટીમાં એમના આખા ઇકોનોમિક્સનો આખો વિભાગ છે, એમના પ્રોફેસરે મને વાત કરી કે ભાઈ છેલ્લા ત્રણ વર્ષના અંદાજથી આ બધા ડેટા, વાવેતરના ડેટાના ઉત્પાદનના ડેટા ત્રણ ત્રણ અંદાજો અમે ઉપર મોકલી દેતા હોય છે.
હમ
હવે હકીકત જે સ્થળ ઉપર શું થતું હતું દિલીપભાઈ, કે ખેડૂતે એની વાડીએ જે કઈ વાવ્યું હોય એની સરકારને ખબર જ ના હોય.
બરાબર. અચ્છા.
પાણીપત્રક છે ને એ પાણીપત્રક તલાટી મંત્રી ગ્રામ પંચાયતમાં હોય એ પાણીપત્રક ભરી જાય. અત્યાર સુધીમાં મેં એવો દાખલો નથી જોયો કે કોઈ તલાટી મંત્રી ખેતરે જાય અને કેટલા એરિયામાં શું વાવ્યું છે. એટલે આ મુજબની વાત મારા મગજમાં ખૂટતી હતી, એટલે મેં ભાજપની સરકારમાં રજૂઆતો કરી કે ભાઈ તમે આ પાણીપત્રક ને એમાં એમાં શું થયું, દિલ્હીથી એક મને લેટર આવ્યો કૃષિ મંત્રાલયમાં, આ બધા વિષયોમાં સંકળાયેલ છું એટલે, કે ભાઈ આયાત નિકાસ નીતિ નક્કી કરવી છે તો એને માટે તમારું સૂચન મોકલો.
હમ
ત્યારે મેં આ સૂચન મોકલ્યું હતું કે જો આપણી પાસે સાચા ડેટા જ ના હોય તો આપણે કેટલું વાવેતર કરીએ છીએ, એનું ઉત્પાદન કેટલું થાય છે, એ બધા ડેટા હવામાં છે. આને તમે જયારે ઇમ્પ્લિમેન્ટેશન કરશો અને પાકા ડેટા જયારે સરકારના હાથમાં આવશે ત્યારે ખબર.
હમ
ભાવની પ્રોબ્લેમ એ જ છે. હવે માની લો કે ડુંગળીનો તાજેતરનો દાખલો હું આપું, વાત સમજજો તમે, કે જ્યાં સુધી કેટલું વાવેતર છે અને કેટલું ઉત્પાદન આવશે અને કેટલી જરૂરિયાત છે એના ડેટા જો આપણી પાસે ન હોય તો આપણે આગલી યોજનાઓ કેવી રીતે બનાવી શકીએ, આપણે આયાત નિકાસ કેવી રીતે નક્કી કરી શકીએ, આપણી ડિમાન્ડ સપ્લાય શું છે એનું કેવી રીતે આપણે નક્કી કરી શકીએ.
હમ
એટલે આ વસ્તુમાં સરકારે આ વર્ષેથી એક યોજના દાખલ કરી છે. હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવું થાય એ તો સરકારે અને વિરોધ પક્ષે બંને જ.
બિલકુલ. એટલે નાગજીભાઈ, યોજનાઓ તો ઘણી બધી દાખલ થતી હોય છે, પણ મેઇન કારણ એવું છે કે ઇમ્પ્લિમેન્ટેશન કેટલું થાય.
હા,
શૈલેષભાઈ, આઝાદીના પંચોતેર વર્ષ અને અમૃત કાળની ઉજવણી જયારે આઝાદીની થઈ રહી છે, છતાં પણ ખેડૂતોના પ્રશ્નો જોઈએ તો એના એ જ પ્રશ્નો શૈલેષભાઈ જોવા મળે છે. પાણીની સમસ્યા, ભાવની સમસ્યા, નકલી બિયારણની સમસ્યા, ખેડૂતોના ઊભા પાક નષ્ટ થાય તો સરકારની સહાયની સમસ્યા, સર્વેની સમસ્યા. ખેડૂત હજુ આમાંથી સાહેબ બહાર નથી આવ્યો. શૈલેષભાઈ, લાગતું નથી કે આ સમસ્યાઓનો ઉકેલ આવવો જોઈએ?
પ્રથમ તો આજે ચૌધરી ચરણસિંહ એમની જન્મ જયંતિ છે અને એમણે ખેડૂતો માટે ખૂબ કામ કર્યું છે અને આપણા દેશના આપણે કીધું એ રીતે પાંચમા વડાપ્રધાન પણ હતા. એટલે કિસાન દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ તમામને કે અને આશા રાખું છું કે આગામી દિવસોમાં, આગામી વર્ષોમાં ખેડૂતની આવક બમણી થવા તરફ જાય. એક વાત.
હમ
બીજી વાત મારે એ કેવું છે કે અત્યારે ખેડૂતની સ્થિતિ કેવી છે. હમણાં વાત કરતા હતા કે ખેડૂત દેવામાં ડૂબી ગયા છે, આત્મહત્યા કરતા કરે છે, સ્વીકારીએ છીએ, એ થાય છે. ક્યાંક ખેડૂત દેવામાં પણ ડૂબી ગયા છે, ક્યાંક ખેડૂત એક્સપોર્ટ પણ કરતા થયા છે. એટલે કહેવાનો મતલબ કૃષિ બજેટ જે છે એ બે હજાર બે માં કેટલું હતું, અત્યારે કેટલું છે, સાત ગણો વધારો થયો છે કૃષિ કૃષિ બજેટમાં. એ પણ જોવું જોઈએ, એનાથી ખબર પડે કે દેશનું કૃષિ નું જે માળખું છે એ કેટલું કારગત નીવડ્યું છે. હવે આપણા રાજ્યના પંચ્યાસી હજાર મંડળીઓ છે, ખેડૂતની મંડળીઓ છે, એમાં દેશમાં ત્રીસ લાખ મંડળીઓ છે. એના માધ્યમથી ખાતર હોય, બિયારણ હોય, જે પેસ્ટિસાઇડ છે, જે કાંઈ વસ્તુ છે એ ખેડૂત ત્યાંથી ખરીદી શકે છે. અને જે કોઓપરેટિવ માધ્યમ છે આપણું, એમાં પણ ખૂબ માળખાગત સુવિધાઓ આપણે કરી છે. સ્વામીનાથન કમિટીની વાત હોય, એમાં એમએસપી ને રિવાઇઝ કરવાની વાત હોય, એ પણ અમે કરી છે. અને ચૌધરી ચરણસિંહજીને જે જે રીતે આપણે શ્રદ્ધાંજલિ આપી શકાય એ રીતે શ્રદ્ધાંજલિ આપી છે. અને એપીએમસી નું આધુનિકરણ કરવાની વાત હોય કે નમો ડ્રોન દીદીની વાત હોય કે કિસાન સન્માન નિધિના કારણે, એટલે
શૈલેષભાઈ, યોજનાઓ તો ઘણી છે, કિસાન સન્માન નિધિ યોજના ને જે પાક વીમા યોજના, ઘણી બધી યોજનાઓ છે, પણ છતાં પણ તમે જુઓ કે ખેડૂતો ખેતીથી દૂર થતા જાય છે, ખેડૂતોને મજૂર મળતા નથી, લોકો ગામડા છોડી રહ્યા છે, પશુપાલનનો વ્યવસાય નષ્ટ થવાને આરે છે. તો તમે આટલી બધી યોજનાઓ કરો છો, આઝાદીનો અમૃતકાળ ઉજવો છો, છતાં પણ ખેડૂતોની દશા તો સુધરી નથી. હજુ પણ ખેડૂતોની તો દશા એની જ છે.
મને મને એ હું એમ નથી કેતો કે બધું સારામાં સારું થઈ ગયું છે, પણ મને એ વાતનો આનંદ છે.
આ તો તમે ડબલ આવકની વાત કરી હતી, ડબલ એન્જિનની સરકાર થઈ ગઈ, પણ ખેડૂતોની ડબલ આવક ના થઈ જે તમારા વાયદા પ્રમાણે હતી. એ વાયદાથી ખેડૂતોએ તમને લખલૂટ મત આપ્યા, એમને અપેક્ષા હતી કે અમારી આવક ડબલ થશે કે અમે સમૃદ્ધ થઈશું. તમે તો ઉપરથી જીએસટી લાવીને ખેતીના સાધનો પર જીએસટી નાખ્યો. ઓગણપચાસમી બેઠક મળે છે જીએસટી ની, પણ આ ઓગણપચાસ બેઠકમાં એક પણ બેઠકમાં ખેડૂતોની ચિંતા નથી કરી આ સરકારે.
દિલીપભાઈ, હું આપની વાત સ્વીકારું છું, જે કાંઈ આપે વાત કરી છે એમાં સમર્થનમાં છું, પરંતુ ખેડૂતોની આવક વધી છે, બમણી નથી થઈ એ પણ અમે સ્વીકારીએ છીએ, પરંતુ બમણી થવા તરફ જઈ રહી છે. પેલા મારા દાદા હતા ને એ સાયકલ લઈને ખેડૂત ખેતરે જતા, મારા પપ્પા છે ને એ મોટરસાયકલ લઈને ખેતરે જવા મળ્યા, અને આજે અમે બધા છીએ ને ફોર વ્હીલ લઈને ખેતરે જાય છે. આ ફેર પડ્યો. પેલાના જમાનામાં પચાસ કરોડની જનસંખ્યા હતી ને આપણે, ત્યારે આપણે બહારથી આયાત કરતા હતા અનાજનું, કઠોળનું બધું, અને આજે દોઢસો કરોડ ની વસ્તી થઈ છે તો આપણે એક્સપોર્ટ કરીએ છીએ. આપણો ખેડૂત આજે ચણા એક્સપોર્ટ કરે છે, કીવી એક્સપોર્ટ, જે કમલમ ફ્રૂટ છે, ડ્રેગન ફ્રૂટ એક્સપોર્ટ કરે છે, કેરી એક્સપોર્ટ કરે છે, આપણું કઠોળ અને શાકભાજી પણ એક્સપોર્ટ થાય છે કાર્ગો મારફતે.
અરે શૈલેષભાઈ, કેટલા ટકા એ ખેડૂતો એક્સપોર્ટ કરે બે પાંચ ટકા સાહેબ.
એટલે ખેડૂત પણ કરતો થયો છે ભાઈ.
નેવું ટકા ખેડૂતની ખેડૂતોની હાલત ખરાબ છે. અને બીજું કે નેવું ટકા ઉપરના જે ખેડૂતો છે હાલમાં એ પચાસ વર્ષની ઉપરના છે. હવે માની લો કે દસ પંદર વર્ષ વીતી જાય છે, પાંચ સાત વર્ષ ખેડૂત રિટાયર થાય છે, ખેતી કરશે કોણ? દસ ટકામાં માંડ યુવાનો છે, દસ ટકા માંડ, તો ખેતી કોણ કરશે?
બીજો બીજી એક વાત ટૂંકમાં
ખેતીને બચાવીશું કેવી રીતે? આજે ખેડૂત દિવસની ચર્ચા કરી રહ્યા છે પણ ખેતીની ચિંતા કોઈને નથી.
દિલીપભાઈ, બીજી ટૂંકમાં વાત કરું કે જ્યારે જ્યારે બે હજાર બે પેલા અને ગુજરાતમાં અને બે હજાર ચૌદ પેલા દેશમાં જે પ્રકારની ખેતી થતી હતી એના કારણે અત્યારે તો જે સરપંચ બનતા ને ત્યારે એની બે વીઘા ખેતી વેચાતી જતી હતી, ખેતી ઉપર કોઈનું ધ્યાન જ નહોતું. આ તો ભલું થાય નરેન્દ્રભાઈ મોદીનું કે ચોવીસ કલાક લાઇટ આવી, બંને ફીડર ફીડર ખેતીનું ફીડર અને ગ્રામ્ય ફીડર અલગ કર્યા અને ખેતીમાં કૃષિ રથના માધ્યમથી પણ જાગૃતિ આવી, વૈજ્ઞાનિક ખેતીના માધ્યમથી પણ જાગૃતિ આવી.
ચેતનભાઈ, ચેતનભાઈ કેટલા સહમત છો આ શૈલેષભાઈ જે શૈલેષભાઈ શૈલેષભાઈ જે
એટલા માટે દિલીપભાઈ,
શૈલેષ શૈલેષભાઈની વાત
વાતો કરી રહ્યા છે, આંકડા આપી રહ્યા છે, ખેડૂત
પેલા આપણો ખેડૂત જે છે ગામડું છોડીને સુરત જતો
શૈલે
શૈલેષભાઈ શૈલેષભાઈ એક મિનિટ, આપણે ખેડૂત
હતો.
શૈલેષભાઈની વાત બહુ હા શૈલેષભાઈની વાત બહુ સાચી છે કે આજથી ઘણા વર્ષો પહેલા સરપંચો બબે વીઘા ઓછી કરવી પડતી, કારણ કે તે સરપંચોને ભ્રષ્ટાચાર ન કરતા એટલે ઓછી કરવી પડતી.
ચેતન હમ
અટાણે સરપંચ એટલો ભ્રષ્ટાચાર કરે શૈલેષભાઈની સરકારમાં, એટલે જમીનનું લે છે સરપંચો, એટલે જમીન લે છે.
ના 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 ના
અને બીજી વાત કરીએ, આપણે ખેડૂત દિવસ છે એટલે બીજી ચર્ચા નથી કરી. શૈલેષભાઈ તો ભટકાવવાની ઘણી બધી વાતો કરશે, આડાવડા ભટકાવવાની વાત કરશે. આજે ખેડૂત દિવસ છે તો ખેડૂતો આ દિવસને ઉજવે કેવી રીતે, તમે જ કહો.
હમ
અત્યારે હમણાં તમે વાત કરી કે નેવું ટકા ખેડૂતો નહીં, હું તો પંચાણું ટકા ખેડૂતો કહું છું, પચાસ વર્ષથી ઉપરની વયના છે, માત્ર પાંચ ટકા યુવા વર્ગ ખેડૂતો છે. તો પાંચ થી સાત વર્ષની અંદર આ ખેડૂતો નાબૂદ થઈ જશે અને કોઈ ખેતી ગામડે કરવા વાળું નહીં હોય, મોટી ઉંમરના બધા ખેતી મૂકી દે તો પાંચ ટકા છે એ પંચાણું ટકાનો પેલો તો ગેપ કેવી રીતે પૂરો કરશે?
હમ
હવે બીજી વાત તમને કરું તો અત્યારે ગામડાની અંદર તમે જુઓ કે અમરેલી ડિસ્ટ્રિક્ટ જુઓ, જામકંડોરણા તાલુકો જુઓ, આ બધા તાલુકામાં તમે જુઓ ગામડા ખાલી થવા માંડ્યા છે.
હમ
ગામડાની અંદર કોઈ જોવાની રહ્યા નથી, ખેતી છોડીને બધા ભાગવા માંડ્યા છે. શું કામે ભાઈ? ખેતીમાં જો શૈલેષભાઈ વાતો મોટી મોટી કરે છે ને એવી બધી આવક હોય તો યુવા વર્ગ કેમ ખેતીમાં કોઈ જતો નથી? અને તમને હજી કહી દઉં, તમે કોઈ એક ગામડામાં ખાલી દસ ખેડૂતને પકડીને એમ કહો કે તમારા તમારા ખેડૂત તમે ખેડૂત છો, તમારા છોકરાને ખેતી કરાવી છે, એટલે એક પણ ખેડૂત તમને આ નહીં પડે. તો આવી બધી આવક છે, આવું બધું વાતું થાય છે ત્યાં જ ખેડૂતો તો ખેડૂતો
પણ ચેતનભાઈ, શૈલેષભાઈ તો કહી રહ્યા છે કે ખેડૂતોની આવક વધી રહી છે અને ડબલ આવક તરફ ખેડૂતો આગળ વધી રહ્યા છે, જે અમારો એક વાયદો હતો મેનિફેસ્ટોમાં કહ્યું હતું.
હા હા હું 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 એ વાત હું હું એ વાત કરું હા હું એ વાત કરું. શૈલેષભાઈ વાત કરી કે અમારા બાપ દાદા વખતમાં સાયકલ લઈને જતા હતા અને અત્યારે ફોર વ્હીલ ને ટુ વ્હીલ આવી ગઈ છે. તો શૈલેષભાઈ કદાચ ભૂલી ગયા, તે મજૂરી ખાલી હે ને વીસ થી પચીસ રૂપિયા હતી, અત્યારે ત્રણસો રૂપિયા મજૂરી છે ખેતી. આ તમે મજૂર કહેવા જાવ ને તો ત્રણસો ચારસો રૂપિયા મજૂરી છે. તો એને તમે તમે સરકાર આવી એટલે એને આવક વધી ગઈ મજૂરી હોત. મોંઘવારીના હિસાબે ખેડૂતને કોઈ આવક નથી વધી, મોંઘવારીના હિસાબે ખેડૂતને અત્યારે જો મગફળીના ભાવ કેટલા હોય છે તમારી સરકારમાં, જે ભાવ હતો એના કદાચ બે થી ત્રણ ગણા થયા છે કદાચ, પણ બે થી ત્રણ ગણા થયા હોય તો અમે બીજી મોંઘવારી દસ દસ ગણી વધી છે. તો તમે એ તો વાત નથી કરતા, દવાના ભાવ જે દસ ગણા થયા છે, સો રૂપિયાની દવા હતી એ હજાર રૂપિયાની દવા થઈ ગઈ છે, ખાતર તમારું સસ્તું હતું એ એટલા રૂપિયા થઈ ગયું છે. મોંઘવારી એવડી શિક્ષણ મોંઘું થયું છે, બધું બધું મોંઘું થયું છે. તો તમે એની ખાલી ગણતરી કરો તો ખેડૂત સાયકલ લઈને જતો તમને એ પણ જોવાતું નથી કે ખેડૂત ફોર વ્હીલ લે ટુ વ્હીલ લે, તો ખેડૂત હું એમને એમને રહીએ. હવે એ જ વાત છે, અત્યારે તો ખેતી ખેતી એ ખોટનો ધંધો થઈ ગઈ છે, એટલે ખેતી બધા છોડવા માંડ્યા છે અને ખેતી છોડી દે એટલે ગામડા પણ ખાલી થવા માંડે છે. હમણાં વાત કરી તમે કે પશુ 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 કોઈ રાખતું નથી. મારા જ ગામની વાત કરું તો મારા
ચલો ચેતનભાઈ, આપના નેટવર્કમાં પ્રોબ્લેમ છે, હું આવું આપની પાસે. પણ નાગજીભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે પંચાણું ટકાથી ઉપર, ચેતનભાઈ કહે છે કે પચાસ વર્ષની ઉપરના ખેડૂતો છે, પાંચ ટકા કદાચ એનાથી નાની ઉંમરના ખેડૂતો કામ કરી રહ્યા છે. બીજી તરફ મજૂરો મળતા નથી, ત્રીજી તરફ ભાવ મળતા નથી, તો શું લાગે છે કે આવનારા દિવસોમાં ખેતીની દશા શું થશે અથવા ખેતી કરશે કોણ? આ ચિંતા અથવા તો આ પ્રશ્ન મોટો નથી?
હા, મૂળ સમસ્યા શહેરીકરણની છે. જે ટાઢે સાયે કામ કરી અને લોકોને એની મજૂરી કે વળતર મળી જતું હોય તો તડકે શા માટે કામ કરે?
હમ
અને ભાઈ ચેતનભાઈની વાત સાથે હું સહમત છું. મોટી ઉંમરના લોકો જ અત્યારે ખેતીમાં રહ્યા છે, નાની જે ભાઈ યુવાનો છે એ મોટે ભાગે બીજા બિઝનેસમાં કે ભણતરમાં કે નોકરીઓમાં લાગી અને સિટી ધસારો બોલી રહ્યો છે. એટલે એ બહુ ચિંતાનો વિષય તો છે જ. પણ એક મેં તમને એક વાત કરવા માંગતો હતો દિલીપભાઈ, કે સરકારની જે એક એક પોલિસી છે એમાં જો થોડોક ફેરફાર થાય.
હાજી.
હવે હું તમને એક થોડાક લાંબા વ્યૂની વાત કરીશ કે ગ્રામમાંથી આ બધું શહેર બાજુ ભાગે છે કેમ, અને ગામ ગ્રામ્ય સ્તરે જે વિકેન્દ્રીકરણની રોજગારી મળવી છે શા માટે મળતી નથી?
હમ હમ
તો એનો એક જ જવાબ છે કે મોટા મોટો જો કોઈ રોજગારીનો વિષય હોય ને તો ખેતી છે. ખેતીમાં ગમે એટલા માણસો હોય, ગમે એવા ભણેલ અભણ સ્કિલ અનસ્કિલ લોકો પણ એમાં સમાવેશ થઈ જાય ને હવના રામ રોટી હાયલા કરે, એ એવો આ ખેતીનો ધંધો છે. હવે એમાં જે બધું સિટી તરફ જઈ રહ્યું છે, બધું રોકાણ બધા સિટી તરફ જઈ રહ્યા છે, ત્યારે આ બધું એ બધું જવાનું એ સામાન્ય વાત છે, સીધી વાત છે. તો હવે આને ગ્રામ્ય વિકેન્દ્રીકરણ કરી અને ગામડા સુધી આના ઉદ્યોગો લાવવા હોય તો શું કરવું જોઈએ? એનો એક હું સાદી સીધી સાદી વાત કરું કે ભાઈ ખેડૂત છે એના ઘઉં છે વીસ રૂપિયા કિલોના હોય તો એનો લોટ થાય, મૂલ્ય વૃદ્ધિ થાય તો ચાલીસ રૂપિયાની થઈ જાય. ચણા પચાસ રૂપિયાના કિલો હોય અને એનો લોટ લેવા જાવ તો સો રૂપિયા થઈ જાય. બાકીના પચાસ રૂપિયા જાય છે ક્યાં? એનો કોઈની કોઈ વિચાર કર્યો?
એક્ઝેક્ટલી.
એની એક જ વસ્તુ છે સાહેબ,
એટલે એટલે એક વાત નાગજીભાઈ, નાગજીભાઈ એક વાત થાય કે આ જે વચેટિયા છે એ પૈસાવાળા થયા, ખેડૂતો પાસે કશું જ નથી.
હા
એકચ્યુઅલી ઊંધું હોય છે કે જે પ્રોડક્શન કરતું હોય ને એની પાસે વધારે પૈસો હોય, પછી જે વચ્ચે કમિશન લેતું હોય એની એ એટલો પૈસાવાળો ના હોય, ઉપભોક્તાની તો સવાલ નથી.
હા હા
પણ આમાં તો ઊંધું છે, જે પ્રોડક્શન કરે, જે ખેતી કરે, જે ગરીબ છે ને વચેટિયા છે એ માલામાલ છે.
હા, એની એની ઉપર જ વાતને હું લઈ જાઉં છું દિલીપભાઈ.
હમ
વાત કરું ને, ચાલુ રાખો ને મારી.
હા, બોલો બોલો બોલો.
હલો. હા, કે કહેવાનો મતલબ એ છે કે જે ખેડૂત પોતે છે એમાં જીઆઈડીસી ની પેટર્ન આવી.
હા.
હું તમને કહું, તાલુકા લેવલે જીઆઈડીસી સરકારે ઊભી કરવાની વાત કરી, એવી રીતે દર દસ કિલોમીટરની ત્રિજ્યામાં એક એવું સંકુલ જીઆઈડીસી ની પેટર્નમાં ઊભું કરવામાં આવે કે જ્યાં ક્લિનિંગ, ગ્રેડિંગ, સોર્ટિંગના યુનિટો હોય અને એમાં માલ ખેડૂત પોતાનો લઈ જાય. યાર્ડનો વિકલ્પ જો ખેડૂતોને આપવામાં આવે, એનો માલ ચોખ્ખો કરી અને એ માલ વેરહાઉસમાં મૂકી વેરહાઉસની સ્લીપ ઉપર એસી ટકા રકમ સરકાર આપે છે. બે હજાર બાર થી આ કાયદો છે, દરેક બેંક આપવા બંધાયેલી છે. જો આ પૈસા લઈને ખેડૂતોનો વાડીએ જઈને એનું કામ મંડન કરવા તો ખેડૂતોને તાત્કાલિક માલ વેચવો ન પડે. બીજું સાહેબ, કુદરતી વ્યવસ્થા એવી છે કે એકી હારે વાવણી થાય અને એકી હારે પાકે, પાકે એટલે બધો માલ યાર્ડમાં જાય, ત્યાં સંગ્રહખોરો બેઠા હોય, આખા વર્ષ માટે સંગ્રહ કરી લે, એટલે ઈ એમાંથી પૈસા કમાય. ખેડૂતની દશા તો માંગ પુરવઠાના હિસાબે ન્યા ન્યા રહે. તો આનો એક જ ઉકેલ છે કે આવા યુનિટો ઉભા કરવામાં આવે અને દરેક ખેડૂતોનો માલ ન્યા મૂકે, સાફ કરી અને વેરાવ, અને એક જ કાયદો લાવવામાં આવે કે જેને માલ જોતો હોય એને સરકારને પણ, સરકારને જોતો હોય, હોલસેલરને જોતો હોય, રિટેલરને જોતો હોય, એક્સપોર્ટરને જોતો હોય, જરૂરિયાતમંદ તમામ માણસોને માલ વેરહાઉસ સિવાય મળે નહીં. જો આ એક વસ્તુ આવે તો ખેડૂત એના માલની કિંમત કરતો થઈ જાય કે ભાઈ મારે આ મગફળી છે, મારે આ સાફ કરીને મગફળી આ તેરસો રૂપિયાથી નીચે વેચવી નથી, હવે માલ જ્યાંથી જ મળવાનું હોય તો બીજું ક્યાંથી? આ તો તકલીફ શું છે કે બધાને સસ્તું ખવડાવવાની જવાબદારી ખેડૂતને ખંભે નાખવામાં આવી છે. ફૂડ સિક્યોરિટીની જવાબદારી સર ખેડૂતને ખંભે છે.
હા
શા માટે ભાઈ એક વ્યવસ્થા એવી ઊભું કરવામાં આવે સાહેબ? મેં હિસાબ કર્યો છે ચાર હજાર કરોડમાં આખા ગુજરાતના આવા યુનિટો ઉભા થઈ શકે.
નાગજીભાઈ, નાગજીભાઈ, તમારા જે મુદ્દાઓ છે, તમે કહ્યું કે સરકાર સુધી પહોંચે અને મારા ખ્યાલથી શૈલેષભાઈ નોટ ડાઉન કરી રહ્યા છે, એટલે મને લાગે છે કે સરકાર સુધી આ મુદ્દાઓ શૈલેષભાઈ પહોંચાડશે એટલો વિશ્વાસ છે.
દિલીપભાઈ, હા.
પણ શૈલેષભાઈ, તમે ડબલ એન્જિનની સરકાર વાત કરો છો, ડબલ આવક તરફ ખેડૂતો આગળ વધી રહ્યા છે, ખેડૂતોની આવક વધી છે વાત કરો, બીજી તરફ ગુજરાતના પ્રત્યેક ખેડૂત પર સરેરાશ છપ્પન હજાર પાંચસો અડસઠ દેવું છે, બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે, એક લાખથી વધુ ખેડૂતોએ બે હજાર ચૌદ થી બે હજાર બાવીસમાં આપઘાત કર્યો છે. કેવી રીતે કહી શકીએ કે સમૃદ્ધિ આવી છે?
હા, સમૃદ્ધિ આવી છે. આ તમે જે આંકડા આપ્યા છે એ આંકડા સાથે પણ હું સમર્થનમાં છું, એવું પણ બન્યું છે. પણ સાથે સાથે ખેડૂતોમાં સમૃદ્ધિ પણ આવી છે એ પણ સ્વીકારવું જોઈએ, કારણ કે ગુજરાતનું કૃષિ બજેટ ઓગણીસો ચોરાણુંમાં ત્રણસો ને નેવ્યાસી કરોડ હતું માત્ર, અને આજે બે હજાર એકવીસ નું જોવા જઈએ તો સાત હજાર ચારસો ને પચીસ કરોડનું છે. હાઉસ હોલ્ડ આવક એટલે કે એ બે હજાર બે માં બત્રીસ હજાર હતી, આજે ત્રણ લાખ ની હાઉસ હોલ્ડ આવક છે. ખેતીની આવક, એગ્રીકલ્ચર ઇન્કમ છે બે હજાર ચૌદ પંદરમાં દેશની સોળ લાખ કરોડ હતી, આજે અઢી ગણી થઈ, બે હજાર બાવીસ ત્રેવીસ માં ચુમ્માલીસ લાખ કરોડ થઈ છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ આંકડા આંકડા છોડો ને, આંકડા છોડો, ખેડૂતો ખેતી છોડી રહ્યા એની વાત કરો.
સિંચાઈનો વિસ્તાર વધ્યો છે.
શૈલેષભાઈ, આંકડા છોડો, તમારા મોબાઈલમાં આવેલા કે ડિટેલ છે કે ડેટા છે એ આંકડા છોડો, પણ ખેડૂતો ખેતી છોડી રહ્યા છે એ સ્વીકારો છો કે નહીં?
મોબાઈલ નથી ભા, મોબાઈલ નથી. આ બુક લઈને બેઠો હું, મહેનત કરીને બેઠો.
હા હા, તમે હા તમારી મહેનત સાચી ના નથી, પણ એ સિવાય આ ખેડૂતો ખેતી છોડી રહ્યા છે એ સાચું ખોટું? ગામડાઓ ખાલી થઈ રહ્યા છે સાચું ખોટું? શહેરીકરણ વધી રહ્યું સાચું ખોટું? ખેડૂતોને ભાવ મળતા નથી સાચું ખોટું? સિંચાઈનું પાણી નથી મળતું સાચું ખોટું? ભાવ અને સાથે નકલી બિયારણ મળે છે ખેડૂતોને, નકલી ખાતર મળે, ખાતરની તો અછત છે. આ બધા ડેટા સાચા ખોટા?
જુઓ, ખાતરની અછત ને આ બધી જ વાતો તમે કરી, એમાં હું તમારી સાથે સહમત છું. ક્યાંક ને ક્યાંક તકલીફો છે, ખાતરની અછત છે તો લાઈનોમાં પણ ઊભા છે અત્યારે, પણ એક ક્ષણિક છે, કારણ કે જેટલું આપણે યુરિયા ખાતર જોઈએ કે ડીએપી જોઈએ એટલો જથ્થો ઉપલબ્ધ જ છે અને આગામી દિવસોમાં હવે નેનો તરફ વળવું પડશે, એ પણ એક વિકલ્પ છે. એટલે એમાં પણ નેનો, વિશ્વમાં નેનો વપરાય છે તો આપણા દેશનું જ એ ઉત્પાદન છે તો આપણે પણ વાપરવું જોઈએ.
ચલો જોવાનું રહેશે. ઓકે ઓકે શૈલેષભાઈ,
એટલે ખાતરમાં તો એ બાબતે જવું જોઈએ.
બિલકુલ બિલકુલ. ચલો, દાવા થઈ રહ્યા છે ખેડૂતોના. આજે જયારે ખેડૂત દિવસ છે ત્યારે ખેડૂતોની જે પ્રમાણે વાત કરી છે, નાગજીભાઈએ બહુ સરસ વાત કરી કે સુડતાલીસ થી બાસઠ સુધી કૃષિ એડવાઇઝર આપણા હતા એ એક અંગ્રેજ હતા. પછી એમણે કહ્યું કે પછી ચોક્કસ આપણે પ્રગતિ કરી છે અને સરકાર જરૂરિયાત મુજબ યોજનાઓ લાવે છે, સુધારા પણ આ સરકાર લાવે છે, દરેક સરકાર લાવી છે. એમણે આ સરકાર સાથે બધી વાત કરી. સંશોધનો પણ ખેતી ઉપર ઘણા બધા થયા છે અને વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રમાણે ખેતી થાય એવા ખેડૂતો પણ એમણે કહ્યું કે છે. પણ ખાસ પાણી પત્રકને લઈને એમણે પણ ચર્ચા કરી. બીજું, જો ડેટા જે તમારી પાસે પ્રોપર નહીં હોય તો તમે યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન, અમલીકરણ કેવી રીતે કરાવી શકશો, આ સવાલ એમણે ઉઠાવ્યા. ચેતન ગઢિયા સાથે જોડાયા હતા. એમણે કહ્યું છે કે પચાસ ટકા વર્ષથી ઉપરના નેવું ટકા પંચાણું ટકા ખેડૂતો છે, તો આવનારા દિવસોમાં જો આ ખેડૂતો નિવૃત્ત થશે તો ખેતી કરશે કોણ? અને બીજો એ ગેપ જે પાંચ ટકા અને પંચાણું ટકાનો છે પૂરાશે કેવી રીતે, પાંચ ટકા કેવી રીતે પંચાણું ટકા ખેતી કરી શકશે? પણ એ બહુ લાંબી વાત છે. સાથે જ ગામડા ખાલી થઈ રહ્યા છે અને મોંઘવારી વધી છે, ખેડૂતોને પોસાતું નથી, આ ચર્ચા એમણે કરી. શૈલેષભાઈએ કહ્યું કે દેવા થાય છે, ખેડૂતો પર દેવું થાય છે, આત્મહત્યા કરે છે, એ સ્વીકારે છે શૈલેષભાઈ, પણ એમણે સાથે કહ્યું છે કૃષિ બજેટમાં સાત ગણો વધારો થયો છે અને એમણે જે આંકડા આપ્યા કે ઓગણીસો ચોરાણુંમાં કૃષિ બજેટ ત્રણસો ને નેવ્યાસી કરોડ હતું અને એ જ કૃષિ બજેટ બે હજાર એકવીસમાં સાત હજાર ચારસો ને પચીસ કરોડ થયું છે. અનેક યોજનાઓ છે અને સાથે જ એમનું કહેવું છે કે ખેડૂતોની આવક બમણી તરફ ચોક્કસ જઈ રહ્યા છે અને બંને સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અલગ અલગ યોજનાઓ થકી આ પ્રયત્ન કરી રહી છે. ખાતરની અછત ક્ષણિક છે, નેનો તરફ વળવાનું પણ એમણે કહ્યું છે. તો એક જ વસ્તુ છે કે એક હાથે તાળી ન વાગે, ખેડૂતો એમની રીતે મહેનત કરતા હોય, પરસેવો પાડતા હોય તો સરકારે પણ જે યોજનાઓ છે એમાં જે એનું અમલીકરણ પ્રોપર થાય અને ખેડૂતો સુધી એ યોજનાઓ પહોંચે. અને બીજું કે વચેટિયા જે દલાલો આનો ફાયદો ઉઠાવી જાય છે એ સિસ્ટમમાં જો કોઈ ફેરફાર આવે તો ચોક્કસ આનો ઉકેલ આવી શકે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ શૈલેષ પરમાર, નાગજી ભાયાણી અને ચેતન ગઢિયા પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લોકમંચમાં ખેડૂત દિવસે ખેડૂતોના દિવસોની વાત. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.